અમો ફરિયાદીનું નામ કમલેશભાઈ બાવચનભાઈ યાદવ, સાવરકુંડલા, જિલ્લો અમરેલી, GUJARAT. અમારું મૂળ વતન છે ધારી તાલુકાનું ગામ દલખાણી. અમારી બાપ દાદાની વડીલોપાર્જિત મિલકત છે, જેથી હિન્દુ લો કાયદા પ્રમાણે કાયદેસરના સીધી લીટીના વારસદારો છે. આ મિલકતની વારસાઈ થાય, આનો બીજો કોઈ ઉપાય નથી. તેથી મારા દાદાનું અવસાન 16/12/2010ના રોજ થયેલ છે. તેથી હાલના આરોપીએ ગ્રામ પંચાયત દલખાણીની અંદર 12 દિવસ લગન હાલના આરોપીએ કોઈ મરણની નોંધણી કરાવેલ નથી. મરણનો દાખલો અમો ફરિયાદીએ કઢાવેલ છે. સરકારી રેકર્ડમાં છેડા કરવા હાટે અને ખોટું કરવા હાટું ગેરકાયદેસર મંડળી રચી એકબીજા સાથે મિલાપીપણું કરી આ કૌભાંડ આચરેલ હોય, જે વન પેપર રેકર્ડ ઉપર હોય. તેથી અમો ફરિયાદીએ દાદાના અવસાન પછી 20/1/11ના રોજ ધારી મામલતદાર કચેરીની અંદર વારસાઈ કરવા માટે મેં કાગળિયા રજૂ કરી દીધેલ છે. ત્યારબાદ હાલના આરોપીએ ખોટો બક્ષિસ દસ્તાવેજ, જે કાયદા નિયમની જોગવાઈમાં બનતો જ નથી, વડીલોપાર્જિત મિલકતનો ગિફ્ટ did બનવાનો કાયદાની જોગવાઈ જ નથી, છતાં બનાવેલો છે. અને આની અંદર તલાટી મંત્રીથી લઈને જિલ્લા કલેક્ટર લગનની ઓન પેપર રેકર્ડ ઉપરની સંડોવણી હોય, ભ્રષ્ટાચાર થયો હોય, મોટે પાયે પૈસાનું સેટિંગ કર્યું હોય અને હાલના આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય અને હાલના આરોપી પૈસાના વગે રાજકીય વગ હોય, તેથી રાજકીય માણસનો આની અંદર છેડો છે. તેથી આરોપી વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તેથી ને જે ગિફ્ટ did રજૂ કરવામાં આવ્યો ધારી મામલતમાં મારા દાદાના અવસાન પછીથી 1975 નોંધની અંદર દાદા જીવતા હોય એવી રજૂઆત કરી ધારી મામલતદાર કચેરીની અંદર. અને ધારી મામલતદાર કચેરીએ વારસાઈ બાકી રાખીને ખોટો બક્ષિસ દસ્તાવેજ 35,000 રૂપિયા ખવડાવી અને સર્કલ ઓફિસર SM તલાટીએ મંજૂર કરાવેલ છે. અને વાંધો હોવા છતાં કોઈ પણ વારસદારોને 135 ડીની નોટિસ બજાવેલ નથી, કોઈ પણ વારસદારોને સંમતિ લેવામાં આવી નથી, સહી સંમતિ, મરણનો દાખલો રજૂ કર્યો નથી, પેઢીનામું રજૂ કર્યું નથી, કોર્ટનું હુકમનામું રજૂ કર્યું નથી, કોર્ટમાંથી પ્રોબેટ લેવામાં આવેલ નથી. માત્ર પૈસા આપી અને આ કૌભાંડ કરેલ છે, ભ્રષ્ટાચાર કરી અને કોઈ પણની પરવાનગી કાયદાકીય કોઈ પ્રોસેસ કરેલ નથી હાલના આરોપીઓ. તેથી સરકારી રેકર્ડમાં છેડા કરેલ છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેથી હાલના આરોપી સામે 2020ની સાલમાં જમીનના ખોટા રેકર્ડ બનાવી મારા દાદાના સબ રજિસ્ટરમાં બપોરે 1થી 2ના ગાળામાં લાવ્યા. તે દાદાની સ્થિતિ બેહોશ હાલત હતી, ગંભીર બીમારી હતી, દાદાને કેન્સરની બીમારી હતી, ગળાના ભાગે ડૉક્ટરી પાટા બાંધ્યા છે, આંખે, કપાળે, માથાના ભાગે ડૉક્ટરી પાટા બાંધેલ હાલતનો દુરુપયોગ કરી આ ગિફ્ટ did બનાવેલ છે. આની અંદર કોઈ વકીલનો સહી સિક્કો નથી, કોઈ નોટરી કરેલ નથી, બધું બોગસ છે. સાક્ષી પુરાવામાં ઘરનો છોકરો જ ઊભો રાખ્યો છે અને એમાં એના પપ્પાનું નામ બોલે, બે બોલે. આરોપીના ગિફ્ટ દસ્તાવેજ જે કાયદાની વિરુદ્ધ એ એક જ રેકર્ડની અંદર આરોપીના બે નામ છે, નારાયણભાઈ શાંતિભાઈ યાદવ અને બાબુભાઈ શાંતિભાઈ યાદવ. આ બાબતની પોલીસે કોઈ પણ જાતની તપાસ કરેલ નથી, સરકારી અધિકારીઓની કોઈ પણ તપાસ કરવામાં આવી નથી, મામલતદારની, સબ રજિસ્ટરની, સર્કલ ઓફિસરની કે દિગુભાઈ નારાયણભાઈ યાદવની કોઈ પણની તપાસ કાયદાકીય પ્રોસેસ કરવામાં આવી નથી. તેથી આ મોટું કૌભાંડ હોય અમરેલી જિલ્લાનું, તેથી અમુક ફરિયાદી સાથે અન્યાય થયો છે. તેથી ન્યાય અપાવવા હું મીડિયા સમક્ષ મારે રજૂઆત કરવાની ફરજ પડેલ છે. તેથી આ મારો મુદ્દો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે પહોંચાડો, અમિતભાઈ શાહ પાસે પહોંચાડો, હર્ષભાઈ સંઘવી હોમ મિનિસ્ટર GUJARAT એની પાસે પહોંચાડો, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પહોંચાડો, વિજયભાઈ રૂપાણી પાસે પહોંચાડો, અમિતભાઈ શાહ પાસે પહોંચાડવાનો છે. ને અમુક ફરિયાદી સાથે અન્યાય થયો છે, મોટે પાયે ભ્રષ્ટાચાર થયો છે. તેથી માન્ય વિજયભાઈ રૂપાણીની સરકાર 2020ની સાલમાં લેન્ડ ગ્રેબિંગ કાયદો લાવ્યા. એની અંદર મેં રૂપાણી સરકાર એમ કહેતા હતા વિજયભાઈ કે કોઈ પણની સામે લેન્ડ ગ્રેબિંગની એફઆઈઆર રજીસ્ટર થશે તો કોઈ પણને મૂકવામાં નહીં આવે, મોટું માથું હશે, રાજકીય વગ ધરાવતો હશે, મોટો સબરબંધી હશે, કલાકોની ગણતરી અંદર આરોપીની ધરપકડ કરવામાં આવશે, 10 વર્ષ અને 14 વર્ષની જેલની જોગવાઈ છે અને સ્પેશિયલ કોર્ટની અંદર 6 મહિનાની અંદર ચુકાદો આવી જાય અને ફરિયાદીને ન્યાય આપવામાં આવશે. તો આ બાબતનું અમોને એક પ્રકારનો ન્યાય મળ્યો નથી આજ દી લગન. તેથી મેં અમરેલી 2000 રૂપિયા ફી ભરીને કલેક્ટરમાં મેં અરજી કરી તો કલેક્ટર ખુદ આની અંદર રેવન્યુ ડિપાર્ટમેન્ટ સંડોવાયેલો હોય, તેથી મારી અરજી કે લેન્ડ ગ્રેબિંગ નથી થતી. તેથી મેં મુખ્યમંત્રી લગ્ન રજૂઆત કરી, રાજ્યપાલશ્રીને રજૂઆત કરી, મહેસૂલ મંત્રીશ્રીને રજૂઆત કરી, તકેદારી આયોગ GUJARAT લેવલમાં બધાની રજૂઆત, બધાના આદેશને હુકમો થયા છતાં લેન્ડ ગ્રેબિંગ કરીને બધાના આદેશ અને હુકમ લઈને હું અમરેલી ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર અમરેલી 111 નંબરની કોર્ટમાં મેં લેન્ડ ગ્રેબિંગ બાબતની ફરિયાદ કરી તો નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે હુકમ કરી તમામ રેકોર્ડ કલેક્ટર પાસેથી મગાવી અને ત્યારબાદ 156(3) મુજબ જમીન પસાવી પાડવાના કાયદા હેઠળ એફઆઈઆર રજીસ્ટર થઈ છે, જમીન પસાવી પાડવાની કલમો નાખવામાં આવી છે અને 6 આરોપીઓના નામ છે નારાયણભાઈ શાંતિભાઈ યાદવ, રાજેશભાઈ નારાયણભાઈ યાદવ અને ડીગુભાઈ નારાયણભાઈ યાદવ અને ધારીના સબ રજિસ્ટર જે એસ બુથ સાહેબ, ધારીના મામલતદાર એસ બી ગંગદેવ સાહેબ, ધારીના સર્કલ ઓફિસર એસ એમ તલાટી. 6 વિરુદ્ધ એફઆઈઆર થઈ છે લેન્ડ ગ્રેબિંગ જમીન પસાવી પાડવાના કાયદા હેઠળ. નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે 9/3/22ના રોજ હુકમ કર્યો છે અને 15/3/22ના રોજ ધારી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર રજીસ્ટર થઈ છે, જાહેર થઈ છે, છાપામાં આવ્યું છે. છતાં પોલીસે જે GUJARAT સરકારે લેન્ડ ગ્રેબિંગ કાયદો લાવ્યા છે એનો અમલ કરેલ નથી અને એક પણ આરોપીની ધરપકડ કરેલ નથી. જેથી અમુક ફરિયાદી સાથે અન્યાય થયો છે અને પોલીસે ખોટી તપાસ કરી અને કાયદા નિયમોનો ઉલાળ્યો કરી અને લેન્ડ ગ્રેબિંગ કાયદામાં GUJARAT પોલીસને સમરી કરવાનો અધિકાર નથી, છતાં એમાં સરકારી અધિકારીઓને બચાવવા અને આરોપીને બચાવવા ભ્રષ્ટાચાર થયો હોય તેથી એક પણ આરોપીની ધરપકડ કરી નથી અને અમુક ફરિયાદી સાથે અન્યાય કર્યો છે. તેથી અમુક ફરિયાદીને મીડિયા સમક્ષ આવવાની ફરજ પડે છે અને પોલીસને ગમે તેવા ગમે તે માગે તેવા આરોપીની ધરપકડ કરવા બાબતના માગે એવા તમામ પ્રકારના પુરાવા મેં પોલીસને આપ્યા છે અને હજી કોઈ પણ જરૂર હોય પુરાવાની આરોપીની ધરપકડ કરવા બાબતના તો મારી પાસે હાજર છે. માગે એવા તમામ પ્રકારના પુરાવા રજૂ કરવા માટે હું તૈયાર છું. અમુક ફરિયાદી સાથે અન્યાય થયો છે તેથી મીડિયા સમક્ષ આવવાની મારે ફરજ પડી છે. તો આ મુદ્દો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે પહોંચાડો, અમિતભાઈ શાહ પાસે પહોંચાડો, ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે પહોંચાડો, હર્ષભાઈ સંઘવી પાસે પહોંચાડો, ને વિજયભાઈ રૂપાણી પાસે પહોંચાડો અને લેન્ડ ગ્રેબિંગ કાયદાનો અમલ કરો. અને GUJARAT પોલીસે ખોટી તપાસ કરીને સમરી રિપોર્ટ ભર્યો હોય ને સ્પેશિયલ કોર્ટની અંદર 6 મહિનાની તો 2-2 વર્ષ જેવો સમય વીતી ગયો, તેમ છતાં અમને એક પણ પ્રકારનો અમને ન્યાય મળ્યો નથી. અને પોલીસે ખોટી સમરી રિપોર્ટ ભર્યો છે અમને હેરાન કરવાના ઈરાદે. કાયદા નિયમનો સરે આમ ઉલાળ્યો કર્યો છે. તો આરોપીની એફઆઈઆર ફાટ્યા પછી પણ આરોપીની ધરપકડ કરવા માટે મેં અમરેલી એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, મુખ્યમંત્રીને, હોમ મિનિસ્ટરને, ડીજી સાહેબને, રાજ્યપાલને બધાને આવેદનપત્ર આપ્યું છે આરોપીની ધરપકડ કરવા બાબત અને આરોપીને જેલ હવાલે લેન્ડ ગ્રેબિંગ કાયદાનો અમલ કરવા બાબત મેં રજૂઆત કરી છે. તેથી અમોને સાથે અન્યાય થયો છે અને હાલના આરોપી તમામ જમીન મકાનનો કબજો લેન્ડ ગ્રેબિંગની એફઆઈઆર રજીસ્ટર થયેલ હોવા છતાં પણ ચાલુ રાખેલ છે. પોલીસે કોઈપણ જાતની એક્શન લીધી નથી અને આરોપીને બચાવવાના માટે એકતરફી તપાસ કરેલી, પક્ષપાતી તપાસ કરી છે અને કાયદા નિયમોનો ઉલાળ્યો કર્યો છે અને પોલીસ ધરપકડ કરતું નથી. આ બાબત મેં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને 27/4/23ના રોજ ગાંધીનગર મેં રાજ્ય સ્વાગતમાં હું ગયો હતો, તો અમોને સીએમ ભૂપેન્દ્ર.